વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને વલસાડ તાલુકામાંથી પસાર થતી ઔરંગ નદી ભયજનક સપાટી ઉપર વહેવા લાગી હતી, જેને લઈને ઔરંગ નદીના તટ વિસ્તારમાં રહેતા તમામ લોકોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા હતા. તો ગતરોજ હિંગરાજ ખાતે આવેલા ઝીંગા તળાવમાં કેટલાક શ્રમિકોને સોંપવામાં આવેલી કામગીરી કરી રહ્યા હતા, જે દરમિયાન અચાનક ઔરંગ નદીમાં પાણી વધતા ઝીંગા તળાવે ફરતે અચાનક પાણી ફરી વળ્યા હતા, જેને લઈને ઝીંગા તળાવમાં કામ કરતા સાત જેટલા શ્રમિકો ફસાઈ ગયા હતા. તો શ્રમિકોએ પાણી ઉતરી જશે તેમ માની બેસી રહ્યા હતા, જે બાદ મોડે સુધી ઔરંગ નદીના પાણી ન ઉતરતા શ્રમિકોએ વલસાડ ડિઝાસ્ટર વિભાગની ટીમને આ ઘટનાની જાણ કરી હતી. તો વલસાડ ડિઝાસ્ટર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઝીંગાના તળાવ પાસે ફસાયેલા સાત શ્રમિકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તો વલસાડ એનડીઆરએફની ટીમે ભારે જહેમતે સાત શ્રમિકોનું મધરાત્રે રેસ્ક્યુ કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.